નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નમો ભારત ટ્રેન દ્વારા સાહિબાબાદથી ન્યૂ અશોકનગર સુધી મુસાફરી કરી. હવામાન વિભાગે આજે જમ્મુ કાશ્મીર, Ladakh અને Himachal પ્રદેશમાં હળવા વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી. આગામી બે દિવસમાં Punjab, Haryana, Chandigarh અને Uttar Pradesh માં ગાજવીજ સાથે વરસાદનું અનુમાન. છત્તીસગઢના નારાયણપુરમાં સુરક્ષા દળો અને નક્સલી વચ્ચે અથડામણ, ચાર નક્સલી ઠાર અને એક જવાન શહીદ થયા. ઘટના સ્થળેથી મોટી સંખ્યામાં હથિયારોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. ફ્રેન્ચ નૌકાદળનું પરમાણુ સંચાલિત એરક્રાફ્ટ કેરિયર ચાર્લ્સ ડીગોલ દ્વિપક્ષીય કવાયત વરુણમાં ભાગ લેવા માટે ગોવા પહોંચ્યું. પોરબંદર કોસ્ટગાર્ડ એરપોર્ટ પર હેલિકોપ્ટર ક્રેશની દુર્ઘટના સર્જાઈ, જેમાં ત્રણ લોકોના મોત થયા અને અન્ય લોકો ઇજાગ્રસ્ત થયા. ગાંધીનગરના જમિયતપુરા ખાતે ત્રણસો કરોડના ખર્ચે બનશે આંજણા ધામ, જેના શિલાન્યાસ સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. રાજકોટના ઉપલેટામાં રમતગમત મંત્રાલય દ્વારા સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટાના સાયકલ ક્લબની રચના કરવામાં આવી, જેમાં સ્વસ્થ રહેવાના સંકલ્પ સાથે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ બસોથી વધુ યુવાઓ સાથે સાયકલ યાત્રા યોજી. ભારતીય ટીમના કેપ્ટન અને ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહે ઓસ્ટ્રેલિયા સામે મોટી સિદ્ધિ હાંસલ કરી, જેમાં બુમરાહે ઓસ્ટ્રેલિયા સામેની ટેસ્ટ શ્રેણીમાં બત્રીસ વિકેટ લીધી, જેને લઈને તેને પ્લેયર ઓફ the series તરીકે પસંદ કરવામાં આવ્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.